તમામ પ્રકારના વેજીટેબલ અને મિક્સ દાળમાંથી બનતો ટ્રેડિશનલ રીતે આજે આપણે ગુજરાતી હાંડવો બનાવીશું. તો ગુજરાતી હાંડવો બનાવવા માટે એક કપ રાઈસને એક બાઉલમાં એડ કરી દઈશું. વન બાય ફોર્થ કપ જેટલી મગની દાળ, વન બાય ફોર્થ કપ જેટલી ચણાની, ત્રણ ચમચી જેટલી અડદની દાળ એડ કરીને સરસ રીતે બેથી ત્રણ પાણીથી ધોઈ લઈશું અને દાળ ડૂબે એટલું પાણી એડ કરીને પાંચથી છ કલાક માટે પલાળી દઈશું.
અને
પાંચથી છ કલાક પછી દાળ પલળી ગઈ છે. મિક્સર જારમાં એડ કરી લઈશું. એક ચમચી હળદર, વન બાય ફોર્થ કપ જેટલું દહીં એડ કરીને પીસી લઈશું. સરસ રીતે પીસાઈ ગયું છે. ત્રણથી ચાર ચમચી જેટલું પાણી એડ કરીને પાંચથી દસ મિનિટ હાથની મદદથી ફેટી લઈશું અને એને ઓવરનાઇટ સુધી આપણે રહેવા દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આથો આવી ગયો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ખાંડ, પાલકને ઝીણી ચોપ કરીને એડ કરી દઈશું. એક કપ ગાજરને ગ્રેટ કરીને, એક કપ જેટલી દૂધી, મકાઈના દાણા, લીલી મેથી અને લીલા ધાણા એડ કરીને મિક્સ કરી લઈશું. મોટી બે ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરી લઈશું અને એક પેનમાં જેટલો હાંડવો બનાવવો એટલું બેટર લઈ લઈશું અને પિંચ ઓફ ખાવાના સોડાની અંદર એક ચમચી પાણી એડ કરીને મિક્સ કરીને એડ કરીશું ને તો ક્યારેય હાંડવો કે ઢોકળામાં રેડ સ્પોટ નહીં આવે. હવે એક ચમચી તેલની અંદર રાઈ, જીરું, સૂકા મરચાં કટ કરેલા, લીમડાના પાન, તલ એડ કરીને હાંડવાનું બેટર એડ કરી લઈશું અને બંને સાઈડથી એકદમ સરસ રીતે ક્રિસ્પી કરી લઈશું. તો એકદમ ક્રિસ્પી અને આપણો ગુજરાતી ટ્રેડિશનલ રીતે હાંડવો તૈયાર છે. અને આ હાંડવાને મેં ગ્રીન અને રેડ ચટણી સાથે સર્વ કર્યો છે. ચા સાથે પણ તમે આ હાંડવો ખાઈ શકો છો. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો, એટલો ટેસ્ટી અને ક્રિસ્પી બનીને તૈયાર થઈ જશે. અને હા, વિસરાતી બીજી કઈ વાનગી જોવા માંગો છો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.